બારડોલીના ખરવાસા ખાતે આવેલ શ્રી ભુલાભાઈ રામાભાઈ સાર્વજનિક હોસ્પિટલ બામણી દ્વારા મનોદિવ્યાંગ બાળકોને વિનામૂલ્ય સર્વરોગ નિદાનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Shantinath Sevashram Universal Trust of India મનોદિવ્યાંગ શાળા ખાતે આજરોજ વિનામૂલ્યે સર્વરોગ નિદાન શિબિર યોજાયો હતો, જેમાં મનોદિવ્યાંગ દોઢસોથી વધુ બાળકોની તબીબી ચકાસણી કરવામાં આવી હતી. શ્રી ભુલાભાઈ રામાભાઈ સાર્વજનિક હોસ્પિટલ બામણી દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાર હજાર રૂપિયાથી વધુની બાર હજારથી વધુની દવા આ બાળકોને વિનામૂલ્યે દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપલ તેમજ ભુલાભાઈ રામાભાઈ સાર્વજનિક હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા સેવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમ મનોદિવ્યાંગ શાળાના ટ્રસ્ટીગણો તેમજ શાંતિનાથ સેવા યુનિવર્સલ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા મનોદિવ્યાંગ બાળકોના લાભાર્થે કરવામાં આવ્યો હતો.